પ્રેસ પ્રેસ હું પ્રેસમાં છું. મારું નામ કાજલ સુવા છે. હું બીએસ નાઇનમાં છું. મારી અટકાયત કરવામાં આવી છે. આ તંત્રની ઘોર બેદરકારી તમે જોઈ શકો છો. મેડમ,
મિત્રો, આપ જોઈ શકો છો, પ્રેસ વાળા મીડિયામાં હોવા છતાં પણ એમની પણ અટકાયત કરવામાં આવી રહી છે.
છોડી દો સર, છોડી દો. તમે જોઈ શકો છો કે જે રીતે ટીયર ગેસ છોડવામાં આવ્યું છે. ટીયર ગેસ, હું બીએસ નાઇનમાંથી રિપોર્ટર છું. મારી અટકાયત કરવામાં આવી છે. આ કેટલા હદ સુધી યોગ્ય છે? તમે લાઈવ નિહાળી રહ્યા છો, ફેસબુક લાઈવ છે ને? લાઈવ નિહાળી રહ્યા છો. હું બીએસ નાઇનમાંથી છું. તંત્ર દ્વારા મને મારી અટકાયત કરવામાં આવી, આ કેટલા હદ સુધી યોગ્ય છે? તમે જવાબ આપો મને. તમે જોઈ મારું પ્રેસ કાર્ડ તમે જોઈ શકો છો.
બેન, તમને કયા કારણેથી લઈ જવામાં આવે છે?
મારું પ્રેસ કાર્ડ જોઈ શકો છો.
આ લોકોએ તમને શું કહ્યું?
કઈ નહીં, હું બસ મારી રીતે મારી ફરજ બજાવતી હતી. ટેરેસ ઉપર હું રિપોર્ટિંગ કરી રહી હતી. ટેરેસ ઉપરથી મને પકડી અને નીચે લઈ આવવામાં આવી. મારી સાથે ગેર ગેરવર્તણૂક વર્તન કરવામાં આવ્યું. મને હાથ પકડી અને નીચે લઈ આવી. શું કામ? હું મારી ફરજ નિભાવું છું. જે રીતે મીડિયા મીડિયા પોતાની ફરજ ઉપર છે, જે રીતે પોલીસ તંત્ર પોતાની ફરજ નિભાવી રહ્યું છે. નહીં મેં તમારો હાથ છોડી દઉં, હું પ્રેમથી જ આવીશ. મેં કોઈ ખોટું નથી કર્યું, પ્રેમથી જ આવીશ. મારો હાથ છોડી દેવામાં આવે.
તો આ લોકો તમારી ફરજમાં રૂકાવટ કરે છે.
જોઈ શકો છો આ લોકશાહી, આ લોકશાહીને તમે જોઈ શકો છો.
આ તો
પ્રેસને રોકવામાં આવી છે. આ લોકશાહી છે. આ દેશની સ્થિતિ છે. તમે લાઈવ જોઈ શકો છો. હું કાજલ સુવા બીએસ નાઇન ટીવી ન્યૂઝમાંથી છું. પ્રેસને રોકવામાં આવે છે અને હાથ પકડી લઈ આવવામાં આવી છે. આ દેશની લોકશાહી છે. મારો સવાલ છે દેશની જનતાને, ગુજરાતની જનતાને, ખેડૂતોને મારો સવાલ છે, રાજનેતાઓને મારો સવાલ છે, પોલીસને મારો સવાલ છે. હું મીડિયામાંથી છું, હું મીડિયામાંથી છું, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાંથી. મારી અટકાયત કરવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો. કેટલું યોગ્ય છે? સર, મને જવાબ આપો. શા માટે મને મારી ફરજ ઉપરથી અટકાયત કરવામાં આવી? મારે જવાબ જોઈએ છે આ તંત્ર પાસેથી. શા માટે સર? મારો હાથ પકડી, હું મારી રીતે ટેરેસ ઉપર રિપોર્ટિંગ કરતી હતી, મારો હાથ પકડી અને મને ખેંચીને લઈ આવવામાં આવી. શા માટે સર? મારે જવાબ જોઈએ છે. શા માટે? આ યોગ્ય છે સર? મને જવાબ આપો.
ભલે એને બેહાડી લ્યો.
શા માટે? શા માટે?
સાહેબે કીધું છે, બેહાડી લ્યો ને.
આ જોઈ શકો છો. શા માટે
બેન, તમારી ફરજમાં રૂકાવટ નથી કરી આ લોકોએ?
કરી છે? રૂકાવટ કરી છે નહીં, લોકશાહીનું ઉલ્લંઘન કર્યું છે.
પત્રકારને અટકાયત કરી છે. બેન બેન શું ઘટના છે? કેમ તમે એક પત્રકાર
હું ટેરેસ ઉપર હું ટેરેસ ઉપર રિપોર્ટિંગ કરી રહી હતી. આ જોઈ શકો છો મારું પેલા પેલો મારું પ્રેસ કાર્ડ જોવો તમે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ રાજકોટથી. મારું નામ કાજલ સુવા છે અને હું પ્રેમથી રિપોર્ટિંગ કરી રહી હતી. ત્રણ દિવસથી રિપોર્ટિંગ કરી રહી છું અને પ્રેસ દ્વારા મારી અટકાયત કરવામાં આવી. આ લોકશાહી
બેન બેન એમને રહેવા શું કામ કરવામાં આવે છે? ડિટેન કરવામાં આવે છે.
પોલીસ દ્વારા પોલીસ દ્વારા આ મારી ટીમ છે, બીએસ નાઇન ની મારી ટીમ છે.
એટલે શું શું કારણ તમને શું શંકા લાગે?
બીએસ નાઇન ની મારી ટીમ છે. મારી એક મિનિટ, કયા કયા એક મિનિટ, મને જવાબ આપો.
શું શંકા લાગી રહી છે? બેન બેન શું શંકા લાગે?
લોકશાહીના એક મિનિટ, લોકશાહીના એક મિનિટ, એક મિનિટ મેડમ, મારે પૂછવું છે. હું બીએસ નાઇન માંથી છું, બરાબર? મારી અટકાયત કરવામાં આવી.
પત્રકાર છે.
મારા દેશને મારે મારો સીધો સવાલ છે, મુખ્યમંત્રીને મારો સીધો સવાલ છે, શા માટે શા માટે મારી અટકાયત કરવામાં આવી? પેલા મને જવાબ આપો. તંત્ર મને જવાબ આપે, શા માટે મારી અટકાયત કરવામાં આવી છે?
હાલ પોલીસના દ્વારા એ જવાબ જે જે મહિલા
કયા કાયદા હેઠળ મારી અટકાયત કરવામાં આવી છે?
મને જવાબ આપો મેડમ, મેડમ, મને જવાબ આપો. ક્યાં કઈ હેઠળ મારી અટકાયત કરી છે તમે? નહીં, મને જવાબ, મારે જવાબ જોઈએ છે પહેલા. પ્રેસ, મારો પ્રેસ કાર્ડ છે, શા માટે?
એટલે શંકા શું છે બેન? બેન, મારો સવાલ આપ સાંભળો, શંકા શું લાગે તમને?
નહીં, હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું. હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું જ્યાં સુધી મને પ્રશાસન જવાબ ન આપે.
એટલે તમને આમાં
શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? નહીં મેડમ, મારે જવાબ જવાબ જોઈએ છે મારે. નહીં, છોકરીઓ હાલો ને.
અરે પત્રકાર છે.
પત્રકારને શું કામ રોકવામાં આવ્યા છે?
જોઈ શકો છો, પત્રકાર છે, મીડિયામાં હોવા છતાં પણ તેમને લઈ જવામાં આવે છે.
તમે જોઈ શકો છો મારું પ્રેસ કાર્ડ મારું પ્રેસ કાર્ડ.
કોઈ જવાબ તંત્ર દિયે દેતું નથી.
ના તમામ દર્શક મિત્રોને સવાલ કરું છું, ગુજરાતની જનતાને સવાલ કરું છું, તમે મને
બેન, તમે કાંઈક એની અટકાયત શું લેવા કરો એ તો કયો.
રોકવામાં આવી રહી છે? મારો સવાલ છે, મને જવાબ જોઈએ છે. મીડિયાને શા માટે રોકવામાં આવી છે?
પત્રકારને પણ શા માટે રોકવામાં આવી રહ્યા છે?
નોંધાયું છે. અમે અમારી અમે અમારી ફરજ, નહીં, મને જવાબ આપો.
બૂમ મૂકો ને તમે. પ્રયાસ કરી રહ્યા છે.
જવાબ જોઈએ મને, જવાબ તમારી પાસે લેખિત બતાવો મને.
તમારી પાસે લેખિતમાં હોય તો બતાવો.
નહીં મેડમ, પણ અમે થોડું એવું કર્યું છે.
રીઝન આપો બેન, લઈ જવાનું.
તમે નહીં, મ- મારી અટકાયત શા માટે કરો? મારે પેલા જવાબ જોઈએ છે. મારી અટકાયત શા માટે? જે મને જે જે મને જે મને તમે
પૂછો બેન ને, બૂમ મૂકીને પ્રશ્ન કરો. પણ તમે લેખિત અરજી.
અહીંયા જવાબ આપો ને, તમે શા માટે લઈ જાઓ છો?
લેખિત આપો મને. શા માટે લઈ જાઓ છો મને? હું મારી ફરજ ઉપર હતી, જેમ તમે તમારી ફરજ ઉપર છો. મેં તમારા ઉપર પથ્થરમારો કર્યો છે? હું મારી ફરજ ઉપર હતી. શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? મારે જવાબ જોઈએ છે. શા માટે? આ તંત્રની કેવી નીતિ છે? મારે જવાબ જોઈએ છે. ગુજરાતની મીડિયાની આ સ્થિતિ છે તો દેશની સ્થિતિ કેવી હશે? જે રીતના મારી સાથે વર્તન થયું છે, શરમ આવવી જોઈએ, શરમ આવવી જોઈએ. આ દેશની જનતાને, તંત્રને શરમ આવવી જોઈએ. જે સત્તા ઉપર બેઠા છે લોકોને શરમ આવવી જોઈએ. હું શાંતિથી ટેરેસ ઉપર મારું રિપોર્ટિંગ કરી રહી હતી, શાંતિથી રિપોર્ટિંગ કરી રહી હતી.